સિવાય તેના પર ગુંડા એક્ટ હેઠળ અલગ અલગ ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યો છે સજ્જુ એ તાજેતરમાં નાનપુરાની જમરૂક ગલી વિસ્તારમાં કોર્ટના હુકમ સ્પષ્ટ હોવા છતાં પણ ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું આ બાબત નો મનપાને જાણ થતા તરત જ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી કાયદેસર નોટિસ આપીને સજ્જુને અવસાન કરવા સૂચના આપી હતી પરંતુ તેણે કોર્ટના અને મનપાના બંનેના હુકમને અવગણીને બાંધકામ કર્યું હતું સુરત મનપા અને પોલીસ તંત્ર કાર્યવાહી દ્વારા સ્પષ્ટ સંદેશ આપ્યો કે ગેરકાયદેસર પ્રવૃત્તિ કાયદાની અવગણના અને અસામાજિક તત્વો માટે સુરતમાં સ્થાન નથી આવા તત્વો સામે ભવિષ્યમાં પણ સતત કડક પગલા લેવામાં આવશે